ભિલોડાના ઇન્દ્રાશી ડેમમાંથી 2 દિવસ પૂર્વે વિદ્યાર્થીનો મૃતદેહ મળ્યો, જે મામલે ભિલોડાની પ્રેરણા સ્કૂલના વિદ્યાર્થીઓ પોલીસ સ્ટેશન ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. ધોરણ 12 સાયન્સમાં અભ્યાસ કરતા મૃતક વિદ્યાર્થીને એક શિક્ષક માનસિક ત્રાસ આપતા હોવાથી વિદ્યાર્થીએ અંતિમ પગલું ભર્યું હોવાના આક્ષેપ લાગ્યા છે અને જ્યાં સુધી શિક્ષકને ફરજ મુક્ત કરવામાં નહીં આવે ત્યાં સુધી બાળકો અભ્યાસથી દૂર રહેશે.
દીપકને એ કેડી સર છે ને 11મા ધોરણથી ટોર્ચર કરતા એવું જાણવા મળ્યું હતું. અને એને જે રાતે એને આવું થયું એના દિવસે કેડી સરે દીપકને કંઈક બોલાવીને કંઈક કહ્યું હતું, જેથી દીપકને કંઈક થયું, જેથી તે ભવનાથ જઈને આવું કર્યું.
અને એક વિદ્યાર્થીનું મૃત્યુ થયું છે, તે 12 આર્ટ્સમાં હતો અને તેનું મીડિયામાં સામાન્ય પ્રવાહને બદલે વિજ્ઞાન પ્રવાહમાં નામ આપવા આવ્યું છે. અને આ તેના મૃત્યુનું કારણ કેડી બુધરા સર છે. તે તેને 11મા ધોરણથી અપમાનિત કરતા હતા અને શુક્રવારે જ્યારે તેની ભૂલ ન હતી તેમ છતાં તેને અપમાનિત કરવામાં આવ્યો અને તેને કહેવામાં આવ્યું કે તું જો તને જેલમાં મોકલવો હશે તો તને છોકરીને રેપ કરવાની પ્રયાસ કર્યો એ રીતે તને જેલમાં મોકલવામાં આવશે અને તારી આખી જિંદગી જેલમાં.